टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
છે કે હવે આપણે જેમ 2025માં એન્ટ્રી થઈ રહ્યા છે, 2024માં લોકોએ સારા પૈસા પણ કમાવ્યા. હવે આ બધા 2000 વચ્ચે 2025માં સર, તમારા મતે કોઈને એક વર્ષના હોરિઝોન પ્રમાણે કોઈને ફંડામેન્ટલ સ્ટોક કોઈને સારા એવા પોર્ટફોલિયોમાં એડ કરવા હોય તો સર, તમારા મતે કયું રહેશે?
ઝડપથી, બેઝિકલી ફંડામેન્ટલી I think કે માર્કેટમાં ઓલવેઝ ઓપોર્ચ્યુનિટી હોય છે. માર્કેટ 300 પોઈન્ટ ઉપર હોય કે નીચે હોય, ઓલવેઝ સ્ટોક સ્પેસિફિક માર્કેટમાં જ્યાં જ્યાં બ્રાઇટ ઓપોર્ચ્યુનિટી, જ્યાં જ્યાં અર્નિંગનો સપોર્ટ અને જ્યાં જ્યાં ફંડામેન્ટલી સ્ટ્રોંગ હોય છે, શાયદ એ માર્કેટના રિએક્શન સાથે એ ઇમિડિયેટ રિએક્ટ કરી લે, પરંતુ over period of time ત્યાં જે પેરિટી છે એ ફરીથી આવી જાય છે. તો મારા હિસાબે જ્યારે ત્યારે કોઈ સ્ટોક છે એ માર્કેટ સાથે નીચે આવે અને માર્કેટ સાથે સારા પેસથી ઉપર જાય, એ બધા જ I think fundamentally Sara stock ગણી શકાય. હવે જો કોઈને લોંગ ટર્મ પોર્ટફોલિયો બનાવવો હોય તો I think મારા મત મુજબ ઇમિડિયેટ ટર્મ્સમાં 3થી 4 સ્ટોક છે જેનો પોર્ટફોલિયો બનાવવો જોઈએ. પહેલું રહેશે જેએસડબલ્યુ ઇન્ફ્રા. અહીંયા પોઝિટિવિટી એ છે કે આ એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને પોર્ટ બિઝનેસમાં કંપની છે અને અદાની પોર્ટ અને જેએસડબલ્યુ ઇન્ફ્રાની એક સારી ડ્યુઓપોલી મીન્સ કે છે, તો મારા હિસાબે પહેલી પીક આ રહેશે. સેકન્ડ જે રિકમેન્ડેશન છે એ રહેશે સીજી પાવર. ક્રોમ્પટન ગ્રીવ્સ પાવરમાં જે સેમિકન્ડક્ટર બિઝનેસનો જે થીમ છે એ મને પસંદ આવી રહી છે. અહીંયા પણ મને એવું લાગી રહ્યું છે કે આપણે બાઇંગ કરવું જોઈએ. ત્રીજું હિન્દુસ્તાન એરોનોટિક્સ, બજેટ આવવાનું છે, સાથે આ કંપનીના ઓર્ડર ફ્લો પણ ઇન્ટેક્ટ રહ્યા છે. આત્મનિર્ભર ભારત અંતર્ગત જો સૌથી સારા ડિફેન્સ ઓર્ડર જો કોઈ કંપનીને મળે તો એચએએલ છે, તો અહીંયા રહેશે થર્ડ પીક. ફોર્થ પીક જે છે એ હાલની કન્ડિશન જોતા જીઓ ફિન રહેશે. I think કે ત્યાં પણ ધીમે ધીમે સ્ટ્રક્ચર ચેન્જ થઈ રહ્યું છે. અર્નિંગ્સમાં લાસ્ટ ક્વાર્ટરમાં એક સારું ઇમ્પ્રુવમેન્ટ હતું, આ ઇમ્પ્રુવમેન્ટ આગળ પણ જળવાઈ રહ્યું પ્રાઇમા ફેસી પર લાગી રહ્યું છે. અને last but not least Larsen, કારણ કે બજેટ નજીક છે અને ગવર્મેન્ટ જો એમના લાસ્ટ ટાર્ગેટ જે એમનું 5 વર્ષનું સ્પેન્ડિંગ હતું એમાં પર્ટિક્યુલર 11,11,000 કરોડનું એ જો ઇન્ટેક રાખે છે અને એમાં જો બેઝિકલી અનાઉન્સમેન્ટ થાય છે તો શાયદ લાગી રહ્યું છે કે બજેટ પછી સારા કેપેક્સ અનાઉન્સ થશે, જેનો લાભ છે લાર્સનને મળી શકે છે. તો આ પાંચ રિકમેન્ડેશન જે લોકો શોર્ટ ટર્મ કે પછી લોંગ ટર્મ માટે બાય કરવા માંગતા હોય તો ફંડામેન્ટલી આ સારા સ્ટોક છે.